કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર અપમાનજનક ટિપ્પણી કરવા બાબતે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ અને પોલીસ પોલીસ કમિશનર કચેરી ખાતે ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો આવેદનપત્ર પાઠવી એફઆઈઆર નોંધવા અંગે રજૂઆત કરવામાં આવી હતી થોડા દિવસો અગાઉ ભાજપના એક ધારાસભ્ય રવિનંદસિંહ બીટુ દ્વારા લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી હતી કે રાહુલ ગાંધીની જીપ જીભ કાપીને લાવનારને અગિયાર લાખનું ઇનામ આપવામાં આવશે જેને લઈને સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટીમાં આક્રોશ જોવા મળ્યો જેના ભાગરૂપે શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે જી આજ અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને કહી શકાય કે એફઆઈઆર દાખલ કરાવવા આવ્યા છીએ કારણ કે અમારા નેતા આદરને રાહુલ ગાંધીજી માટે ભાજપના નેતાઓ મનફાવ એવા શબ્દો ઉપયોગ કરી રહ્યા છે એમના માટે અભદ્ર શબ્દ અને ટેરરિસ્ટ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે ફક્ત ને ફક્ત કારણ કે લોકોનો અવાજ બની રહ્યા છે લોકોના પ્રશ્નોને વાચ આપી રહ્યા છે અને સંસદમાં એમને ન ગમે એવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે એમને ખુલ્લા પાડી રહ્યા છે સંસદમાં એમના માટે થઈને આ ભારતીય જનતા પાર્ટી મનફાવ એવા શબ્દો વાપરી રહી છે અને અમારા રાહુલજીને ટેરરિસ્ટ જેવા શબ્દોથી સંબોધી રહી છે જે આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી કોઈ દિવસ સાખી ના લઈએ કારણ કે એક નેતા છે અને ભારત છે એ લોકશાહી દેશ છે એમાં દરેકને વ્યક્તિગત રીતે પોતાના વિચારો અને પોતાની વાત રાખવાનો અધિકાર હોય છે જે રાહુલજી કરતા હોય છે અને લોકોનો અવાજ બનીને આગળ આવતા હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીજીથી ડરી ગઈ હોય એવી રીતે વર્તન કરી રહી છે એટલા માટે એમના માટે જેવા તેવા શબ્દો વાપરે છે અને એમના નેતાઓ પાસે જેવા તેવા શબ્દોનો ઉપયોગ કરાવે છે એનાથી અમે આ વસ્તુઓ સાંખી નહીં લઈએ એટલે સીપી સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ જો એમણે અમારી ફરિયાદ નહીં લીધી તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન તરફ અમે જઈ શકીએ છીએ અને ખાસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલું કહેવાનું કે જો તમને એટલો ડર લાગતો હોય તો તમારે લોકોના તકલીફો લોકોના પ્રશ્નોને સમજવા જોઈતા હતા નહીં કે અમારા નેતાની જેબ કાપવા માટે તમારે પૈસાનું ઇનામ ઇનામ વાત પડે એની બદલે તમે લો એ પૈસા લોકોના સારા કામ માટે વાપર્યા હોત તો તમારે જોવા બસ આટલું જ કેવું છે કે હવે તમે અતિની અતિ કરી નાખી છે હજી પણ સમય છે એક રાજકીય પક્ષ તરીકે તમારી વાત રાખી શકો છો અમે પણ અમારી વાત રાખી શકીએ છીએ પણ તમે હવે મજા મૂકી દીધી છે તમારે શરમ કરવી જોઈએ એક રાજકીય પક્ષ તરીકે પણ તમને શરમ આવવી જોઈએ